તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો આજે જોઈ શકો કે એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો, બહુ ઓછું ટ્રાફિક છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. દર્શન કરવામાં ટ્રાફિક નથી મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય એટલે આપણે પછી બાપાના દર્શન કરાવીએ, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો પહેલાં ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો ગાદી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, પછી ગાદી મંદિર,
મસ્ત કરી રહે.
બાપા સીતારામ studio, દેવી પૂજક બાપા સીતારામ. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો આજના બાપાના. અને દર્શન કરવામાં ટ્રાફિક પણ નથી મિત્રો, ખૂબ ઓછું ટ્રાફિક છે. તો ઝડપથી મિત્રો જોડે જાય એટલે પછી બીજા મંદિરના દર્શન કરાવીએ, નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર, જોઈ શકો છો. રાઠોડ ઉદયભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી, વાલજીભાઈ કુંડિયાળા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઈશ્વરીય ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામ. ચાલો મિત્રો આગળ જઈશું, બાપાની મોજ. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. દીકરાના લગ્ન સુખ શાંતિથી પતી ગયા છે બાપા સીતારામ. તો ખૂબ સારી વાત કહેવાય કે બાપાની દયાથી છે તમારો પ્રસંગ શાંતિથી પતી ગયો છે. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો. વાલજીભાઈ બાપા સીતારામભાઈ, આવી બાપાની મોજ. એક ફોન આવી ગયો એટલે શાયદ નેટવર્ક પ્રોબ્લેમ આવ્યો છે. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે. તો સુંદર મજાના લાઈવ દર્શન, વાદળોની વચ્ચે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મિત્રો આ છે સમાધિ મંદિર. અહીંથી હવે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી, ભારતીબેન જિગ્નેશભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા હતા તેમના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને મંદિર પણ જોઈ શકો, સુંદર મજા લાગી રહ્યું છે. અહીંયા સેવકો પણ જોઈ શકો સેવા કરી રહ્યા છે મિત્રો. આખા પરિસરની સફાઈ કરી રહ્યા છે. યોગેશભાઈ બાપા સીતારામ, ચિરાગભાઈ બાપા સીતારામ, બાપાની મોજ. આ છે ધ્યાન મંદિર, તેના પર દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને ધ્યાન સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ.
ચા પી આવ્યા.
તો અહીંયા દીપાલીબેન બાપા સીતારામ, તમારે ધ્યાનથી જોજો, બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. રાજુભાઈ ટાટા બાપા સીતારામ. તો સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
હજી વાર છે. માં, એમાં હજી વાર છે સાની.
કુલદીપસિંહ ચુડાસમા બાપા સીતારામ.
તું પીએ જા, પીવો હોય. મારે ન પીવો તારું. કેટલા વાગ્યા?
મહેશભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
8 વાગ્યા માં.
તો સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના આજના લાઈવ દર્શન.
8 વાગ્યા મારે ન પીવો અત્યારે.
ચાલો મિત્રો,
આટલો છોરો તો જઈને બેટે ડોલ જોઈને આવી.
વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો કે સેવકો છે, સેવા કરી રહ્યા છે સવાર સવારમાં બાપાના પરિસરના. જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આગળ જઈને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આહિર જયદેવભાઈ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. સવાર સવારમાં બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો રાધે રાધેની મોજ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. બધા જ મિત્રોને બાપા સીતારામ. આજનું લાઈવ એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.